જય માતાજી. ચલો, અત્યારે લાઈવ કરવાનું એક સરસ મજાનું કારણ પણ હતું અને ઘણા બધા દિવસો થઈ ગયા હતા કે મેં લાઈવ નહોતું કર્યું. હા, હું ઘણી બધી વાત કરવાની છું અત્યારે. તો બહુ બધાના મેસેજ પડ્યા છે, જેમાં મારા સાસુના ડેથ ઉપર બહુ બધા એ શ્રદ્ધાંજલિ પાઠવી છે અને બહુ બધા મેસેજ પડ્યા છે. કોઈના મેસેજનો જવાબ મેં નથી દીધો, કારણ કે સતત અઠવાડિયું દસ દિવસ મારા હાથમાં મોબાઈલ નહોતો, ખાસ બાર દિવસ એટલા માટે. બરાબર. શું થયું હતું સાસુમાને? મારા સાસુમાને એટેક આવી ગયેલો ગામડે, બારને એ બાદેવ થઈ ગયા. હા, તો આ વાત ઉપર વાત કરવાની છે. ચાલો, મારા સાસુમાની ઉંમર હતી સિત્તેર વર્ષ, બરાબર. અને મેં જો હું તો કાઠિયાવાડમાં મોટી થઈ છું, મને ખબર છે કે નાના મરણના હોગ હોય, મોટા મરણના કેટલા હોગ હોય, હોગ હોય ત્યારે શું કરાય શું ન કરાય બધી ખબર છે. આખા ગામનું ભાષણ મેં કર્યું હોય. એટલે ઘણીવાર કેવું થાય ખબર કે આપણને લોકો છે ને કે આમ તાપીને બેઠા હોય કે આને આના ઓલું કંઈક થાય ને તો આપણે એની જઈને સલાહ દઈ આવી, બરાબર. તો મેં પાંચ દિવસ કંઈ અપલોડ નહોતું કર્યું. એટલે મારા હિતેશુ દોસ્તો હોય ને કે જે ખરેખર અંદરથી હિત ઈચ્છતા હોય, એ લોકોએ મને કમેન્ટ એવી એટલે મેસેજ કરેલા કે ભાઈ કૃષ્ણા દીદી, તમે ભલે અત્યારે વિડીયો શૂટ ન કરો, વિડીયો પોસ્ટ ન કરો ઇન્સ્ટાગ્રામ પર, પણ તમે છે ને તમારા આઈડીને એક્ટિવ રાખજો. એટલે તમે કાંઈ ન કરો ને તો તમે ઇન્સ્ટાગ્રામ ઉપર સ્ટોરી કે લગાવતા રહેજો એમ, નકર આઈડી તમારું બહુ લો થઈ જાય. એમ બી છ ત્રણસો એકસઠ કે દિવસનું લોક થઈ ગયું છે, પ્લસ માઇનસ પ્લસ માઇનસ થયા કરે છે ફોલોવર્સ. એટલે મેં કીધું ભાઈ આઈડી એટલું બધું ક્યાં ઇમ્પોર્ટન્ટ છે અત્યારે ઘરમાં, મારી પાસે અત્યારે ટાઈમ ન હોય એમ. બિચારા મારા મોઢે આવતા હોય કહે ને, એટલે કે કાંઈ ટાઈમ ન હોય તો ખાલી સ્ટોરી મૂકી દેવાની કે એટલે આઈડી તમારું એક્ટિવ રહે. મેં એ વાત સાચી. તો નહીં, અને તમે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવી શાંતિથી એક સરસ મજાની વાત સમજાવી રહી છું. ગળે ઉતરે તો વધાવજો, ન ઉતરે તો મારે કાંઈ કોઈ મને દાણા લેવાનું જવું. એટલે મેં કીધું સારું હાલો. પછી મેં સ્ટો મને એમ થયું કે મારે શું પોસ્ટ કરવું એમ, અત્યારે મારી પાસે કાંઈ મેં કીધું ડ્રાફ્ટમાં પણ કાંઈ નહોતું, નહીંતર એમ થાય કે ભાઈ ડ્રાફ્ટમાં કંઈ પડ્યું છે ને એ અપલોડ કરી દઉં, અને હોય તો એ બધું પાછું હોય એટલું બધું ખાસ ન હોય એમ. એટલે પછી મેં નહોતું અપલોડ કર્યું. પછી અમારા બાના બાના બાની સાથેનો એક વિડીયો હતો જે જૂનો હતો, એ મને એમ થયું કે લાઈ હું શેર કરું એમ. આઈડી એક્ટિવિટીના બાને, હું એમ નહીં કે મને બહુ દુઃખ હતું એટલે શેર કર્યો, બરાબર. એવું મને ખોટું બોલતા આવડતું જ નથી પહેલેથી. કે મારા ફ્રેન્ડ કહી ગઈ કે ભાઈ આઈડી એક્ટિવ રાખજો, તો મેં લઈને બા સાથેને એક વિડીયો અપલોડ કરું મેં કીધું કે, અને વિડીયો અપલોડ કર્યો. પછી ફેસબુક ઉપરથી મેં જે પહેલાંના ફોટોઝ હતા એ ફોટોઝ બધા સેવ કરીને પાછા મેં અપલોડ કર્યા. ખોલ નાખ મારો દીકરો પ્લીઝ. એટલે મેં ફોટોઝ અપલોડ કર્યા, દસક ફોટો. એમાં ચોખ્ખું નીચે કેપ્શનમાં લખ્યું છે કે બહુ ઓછી પણ રિયલ યાદો બા સાથેની.
બહુ ઓછી એટલા માટે કે બા અમારા દિયર ભેગા હતા ને પછી ગામડે રહ્યા હતા, બે વર્ષથી ત્યાં રહેતા હતા. ગામડે મેં મકાન કર્યા હતા, દાદાને મજા આવી તો એ ત્યાં રહેતા હતા. એટલે બહુ ઓછી યાદો એટલા માટે, હારે હોય તો આપણી પાસે કેટલી યાદો હોય એની, બરાબર, ભેગા રહેતા હોય તા તે. તો અમે વર્ષોથી જુદા છીએ, તો એમની સાથે હતા તો મારી પાસે બહુ ઓછી યાદો હતી કે એમાં જે ન્યુ યરના ફોટોઝ હોય, ફેમિલી ફોટોઝ, કે કોઈ બર્થડે પાર્ટીના હોય, કે ક્યારેક બા અહીંયા આવ્યા હોય તો ત્યારે એની સાથે લીધા હોય, એવા બધા. તો મેં એ બધા ફોટોઝ અપલોડ કર્યા. અપલોડ કર્યા પછી એ બાર દિવસના સમય દરમિયાન અમારી ઘરે જે ધૂન હોય કે અમારી ઘરે જે બા પાછળ અમે જે કાર્યવાહી કરી હતી એ બધાને અમે નાના નાના સ્ટોરીઝ પર વિડીયોઝ મૂકેલા. એમાં એક મહાનુભાવે એક કમેન્ટ કરી કે બસ આ જ જોવાનું બાકી હતું કે લોકો મરણના પણ ઓલા કરે કરવા મૂકે છે વિડીયો. તો આ ભાઈ વાંધો નહીં, બધાની મેન્ટાલિટી તો સરખી ન હોય, બધા પોતપોતાના મંતવ્ય તો દેતા હોય ને આપણને ગમે તો રખાય, ને કે બ્લોક કરી દેવા આવા લોકોને. એટલે મેં આ બધા વાત ઉપર કોઈ રિએક્ટ નથી કર્યું કે કાંઈ વાંધો નહીં હાલો, કારણ કે મને ખબર છે કે મારા ઘરની કેટલી જરૂરિયાત છે અને હું આ એક્ટિવિટી હું કામ રાખતી હોઉં છું. મેં હજારો વાર લાઈવમાં કીધું છે કે મારા સંતાનોને ભણવામાં મદદરૂપ થાય, આર્થિક સહાય મળે, એટલે હું એટલા માટે મારા પતિને આર્થિક સહાય મળે એટલા માટે હું એક્ટિવ છું. બધાને ખબર જ છે મોટાભાગના, કારણ કે મેં કેટલી વાર કીધું છે, બરાબર. તો એ એ સમય દરમિયાન ત્રણ એડવર્ટાઈઝ આવી. ત્રણ એટલે એક અમારે પચ્છે ગામ ગૌશાળાની હતી, પચ્છે ગામ ગૌશાળાની એડવર્ટાઈઝ હતી. એટલે ભાઈ હજી મારા સાસુનું ડેથ થયો ને ત્રણ કે ચાર દિવસ થયા હતા, એટલે મેં સ્વાભાવિક છે કે ના પાડી કે ના ના અત્યારે પોસિબલ નથી. અને સાસણની એક એડવર્ટાઈઝ આવી કે જે દિવસે મારા સાસુમાનું ડેથ થઈ ગયું ને એ દિવસે સાંજે જ મારે સાસણ એડવર્ટાઈઝ કરવા જવાનું હતું ફાર્મ હાઉસની. એ ડીલ થઈ ગઈ હતી, બધું થઈ ગયું હતું, એમણે એડવાન્સ નાખી દીધું હતું દસ હજાર રૂપિયા બધું કમ્પ્લીટલી. તો સવારમાં મારે ગામડે જવાનું થયું, બરાબર. તો એ એડવર્ટાઈઝ મેં જવા દીધી કે હાલો ભાઈ આપણે ઘરે મરણ છે એટલે હમણાં કામ કરવાનું નથી, એટલી ખબર હોય જ, અને કરવું ન જ હોય એટલી ખબર હોય મને. પછી આજે પંદર દિવસ થઈ ગયા, એટલે મારે આજે પાછી વોટર પાર્કની એડવર્ટાઈઝ. મારા સસરા અહીંયા હતા મારા ઘરે, એટલે મારા સસરા એવું કીધું કે નહીં, નરેશે એવું કીધું કે કરી નાખ નહીં, કે એમાં શું થઈ ગયું એમ, કામ તો વહેલું મોડું કરવું તો પડશે જ ને એમ, આજ નહીં તો કાંઈ. પેલા મારા નણંદે કીધું, મોટા નણંદે એમ કીધું ભાઈ કામ તો કરવું જ પડશે ને, કે અમે કાલથી કામ ચાલુ કરી દેવું એમ, તારું આ કામ છે કે કરી નાખીએ એમ. અને હોક તો ભંગવી નાખ્યો હોય આપણે ઓલું હોય ત્યારે, પાણી ઢોળ હોય ત્યારે, એટલે હોક ભંગાવી નાખ્યો તો કે મારા ઉપરા ઉપર બીજું મરણ થઈ ગયું મારા મોટા હાહરાનું, એટલે મારા ઘરના બધી બાઈઓ શું કહે કે આપણે મરણની લાઈન નથી કરવી, એટલે લાંબો હોક નથી રાખવાનો એમ. એટલે મેં કીધું વાંધો નહીં. એટલે આજે મેં વોટર પાર્કની એક એડવર્ટાઈઝ કરી, એમાં મેં પાંચથી દસ ફેમિલી ફોટોઝ અપલોડ કર્યા. તે મેં સોનલ પટેલે મને ફોલો કરતી હતી પાછી, નકર એમ થાય કે ભાઈ હાલો આપણે ફોલો ન કરતા તો અંદરથી દાજ હોય ને અમુકને, તો એને કમેન્ટ કરી કે કે સાસુને મર્યાનો મહિનો નથી થયો તે કે આને જોઈ કે દુનિયામાં કેટલા બધા કૃષ્ણ ભગવાન વહી ગયા હતા. કૃષ્ણ પરમાત્મા તો એ કે જગતગુરુ હતા ને, યોગેશ્વર હતા. એના મરણનું દુઃખ તો લગભગ ઓલ બધી કાસ્ટને હશે, નાના મોટા બધા, હારા મોળા બધા એને. તો હું આપણે જન્માષ્ટમી નથી મનાવતા? કૃષ્ણ વહી ગયા હતા, આખા આખા ભારતને હોગ રાખવો જોઈએ, પછી કાપવો જ ન જોઈએ. મને એટલી ખબર પડે, હોગ ભંગાય જ નહીં એનો, કારણ કે એ તો ઈશ્વર છે. ઈશ્વરનો હોગ તો બહુ લાંબો હાલવો જોઈએ, તોય આપણે કરવા માંડ્યા ને કામ. તો હું જે કરું ને કામ હતું, બરાબર. અત્યારે જે મેં કર્યું ને મારું કામ હોય, જ્યાં હું ગઈ હોય ત્યાં એને ફોટોઝ આપવાના હોય, એને વિડીયોઝ આપવાનો હોય, એ મારા મોઢું જોઈને મને પૈસા ન દેતા હોય. એ લોકોનો એનું પોતાનો બિઝનેસ હાલવાનો હોય ને એટલે મને પૈસા આપ્યા હોય. તો મેં ફોટોઝ અપલોડ કર્યા. પણ હશે ભાઈ બધાને અત્યારે પોતપોતાની. તો મારે એક પબ્લિકને એક સવાલ કરવાનો છે આજે કે કોઈ માણસનું મરણ થયું હોય, આ તો મોટું મરણ છે, હાલો કોઈ માણસનું મરણ થયું હોય તો હોગ કેટલો રાખવાનો? કે તમારા ઘરે ઓલા કહીને કે આ તો અમારે શાંતિ છે થોડી ઘણી પૈસાની, એટલે આપણે એવું ન કહેવાય કે ભાઈ મારા ઘરે પૈસા નહોતા એટલે મારે આ કરવું પડ્યું, તે કરવું પડ્યું. પણ કદાચ હોગ રાખવો હોય તો ઘરે હું ભૂખ આટો વાઢી જાય એટલો બધો હોગ રાખવાનો હોય, એટલો બધો હોગ રાખવાનો હોય. હું તો એ ટાઈપનું લેડીઝ છું ને એ ટાઈપના મારા વિચારો છે કે આ તો મારા સંતાનોને માતાજી ખોડિયાર કરે કોઈ દી કાંઈ ન થાય. કદાચ મારા સંતાનોને કાંઈ થાય તો હું દુનિયા અટકી જવાની છે? મારા ઘરે કોઈ બહાર આવીને પચાસ હજાર દેવા આવવાના છે? અત્યારે પાણી ઢોળ કર્યું, બાર દિવસ મારી ઘરે એટલા બધા મહેમાનો જમતા હતા ને રહેતા હતા, તો આ મહેમાન એટલા બધા એક લાખ રૂપિયાનો મારા કામનો ધંધો અટકો હોય, એ ખોટ ગઈ હોય ને લાખ રૂપિયા બીજા ભાંગ્યા હોય, તો આ બે લાખ રૂપિયા મારા ઘરવાળાના મારા ગયા હોય, મારા દેરના ને એના બધાના. મને ખબર છે સોળ દિવસનો હોય, મારા ઘરેથી ને મારા સસરાએ મારા નણંદે કીધું, આપણને ખબર જ હોય કે ભાઈ આપણે ફેમિલીમાં મરણ થયું હોય એટલે આપણે હજી તમ તારે ન કરે. પણ મારા સસરાએ મારા નણંદે જ કીધું ભાઈ આજ નહીં તો કાલ કામ તો કરવું પડે ને. એક ભાઈ કહે છે તમે લોકો એમ પણ એડવાન્સ છો કણબી એમ, તો પણ તમે લોકો એડવાન્સ નથી ને એટલે ન્યાય ન્યાય પડ્યા છો, બરાબર? તમે જે કાસ્ટ હોય મને નથી ખબર, તમે ન્યાય ન્યાય પડ્યા છો ને, કારણ કે એમાં લાંબા હોગ રાખી રાખીને અમારા ઘરમાં જે ધંધા બિઝનેસ આદરા હોય ને એને મૂકવાનું ન હોય, બરાબર? હું એ જ કહેવા માંગુ છું કે મરણ થયેલું હોય એ આત્માને આપણે શાંતિ આપવાનું, એના માટે કેટલું કર્યું હોય કે હાલો ભાઈ આ તો હું તો એવા એટલી હદના વિચાર ધરાવું છું. મેં તો મારા સસરા નહીં હોત ને કીધું, મારા ઘરે પ્લાનિંગ થતું હતું કે આપણે શું કરવું છે એમ બાની પાછળ એમ. મેં મારા સસરાને કીધું કે જો કંઈક વસ્તુ હોય ને આપણીથી નહોતી શરૂઆત કરાય, તમને જો ખોટું ન લાગે ને દુઃખ ન લાગે તો બે બહેનોને પચાસ પચાસ હજાર રૂપિયા આપી દો, મારા બે નણંદને, બરાબર? આ વિચાર મેં ચોખ્ખો જ કીધો, બે બહેનોને પચાસ પચાસ હજાર રૂપિયા આપી દો, કાંઈ કરાય નહીં અત્યારે, કારણ કે કોઈની પાસે ટાઈમ બી નથી અને પૈસા ગામને ગમે એટલું સરસ તમે જમાડશો ને તો એ છેલ્લે તેમ જ કહે કે એણે આ કર્યું, એણે આવું કર્યું. તમારે હા હા કે ના નહીં કે તાર બા કાંઈ નથી ગયા, અમારે આપણે થોડુંક તો કંઈક કરવું છે, હાટે મારા મરણમાં કાંઈ ન કરતી. મેં કીધું મોઢે જ કીધું, મારા બે નણંદે બેઠા હતા, મેં તમારા મરણથી આપણા ઘરેથી રિવાજ બદલી જાય. હું લૌકિક રિવાજો માનતી જ નથી. જે ગેટ પાસે આવે ત્યાં સુધી કાંઈ ન હોય, હા હા હી હી કરતી આવતી હોય, પાસે આવે એટલે સીધું ઇન્સ્ટન્ટ રોવા માંડે. તો આ લાગણી ઓકળ કેવી કહેવાય આને?
ઘણા મારી વાત આ નહીં ગમે, કદાચ નહીં ગમે, પણ એ લાગણી કેવી, સતત તમારી લાગણીઓ બહુ સાચી હોય, અંદર ધબકતી હોય, તેને રોગ બંધ જ ન થવું જોઈએ. એને સતત ખવાય નહીં, પંદર દિવસ પથારી પડે જ રહેવાય, એને ઊભું ન થવાય, કાંઈ ન કરે. પણ આપણે બધું કરીએ છીએ ને, હાલે ન ગમતી હોય તો હાલતી ના, મેં તારા બાપના આમ નથી દીધા, ઘરની વાત ઘરમાં રાખવાની, બરાબર. આજે મેં લાઈવ કર્યું છે ને એના બે ત્રણ રીઝન છે, બરાબર. ખાઈનું ખદ એ જ આપણું ખાનદાન. અરે બધાને આપણા વિચારો ગમે એવું જરૂરી નથી. અહીંયા મારે એક જ વાત કહેવાની હતી કે કોઈ પણ માણસનું મરણ થાય એટલે આપણે કેટલો લાંબો હોગ રાખવાનો એ જરીક આમાં લખજો. અમારે ફ્રેન્ડને એ વાણિયા છે, અમને તો સવારે મરણ થઈ ગયું હોય તો બપોર પછી ધંધા ચાલુ હોય એવું સવાલ જ નથી. મારું એવું કહેવાનું, આ તો મારા સાસુમાં પાછા થયા છે એટલા માટે નહીં, મારા મમ્મીમાં પાછા થયા ત્યારે હું દસ વર્ષની જ હતી, મારા પપ્પાએ પાછા થયા ત્યારે હું અઢાર વર્ષની હતી. મારા જીવનમાં કાંઈ પેલું એવું મરણ નથી થયું કે મને બહુ એટલે બહુ અંદર ટેન્શન કરી જાય. એટલી નાજુક ઉંમરે માતા પિતા વહી ગયા એનાથી મોટું ટેન્શન હોય જ નહીં ને. અને જે ઘરના કામ જે ઘરની વહુને કે દીકરીને જ કરવાના છે એના ટેન્શન મારે એવું પોહાય જ નહીં. હું હોગ પાડીને બેસી જાઉં તો મારા ઘરની અંદર બે લાખ રૂપિયાની ખોટ જે પડે બે મહિને, બે ત્રણ મહિને, ચાર મહિને, પાંચ મહિને, છ મહિને, તો એ કોઈ ગામનું આવીને પૂરવાનું હોય. અને મારા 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 નણંદનું દુઃખ મારા નણંદ ઓલા સોરી મારા સાસુનું દુઃખ મારા નણંદથી વધારે મને ન જ હોય ને. મારા નણંદ હોય એના તો સગા માં જનેતા હોય, એનાથી તો વધારે મને દુઃખ ન જ હોય ને. તો એને એમ કીધું ભાઈ આપણે કામ કરવા માંડો, તું વારે વારે બધે એડવર્ટાઈઝ કે ત્યાં ના પાડશો તો એ કામ કરવા માંડે, આજ નહીં તો કાલે કામ તો કરવાનું છે ને, અમે કામ કરવા જ મળવાના છે. એ કે હવે પાણી ઢોળ વહી ગયું એટલે હવે તું તારું કામ કરવા માંડશે. મારા જેઠાણીએ, મારા નણંદે, મારા સસરાએ, બધાએ, બરાબર. તો આજે મેં કામ કર્યું. આજ મારા દેરાણી એમ કીધું કે ભાભી તમારે સવારથી જવાનું છે ને, તો એક કામ કરો, તમે છે ને બાપુજીનું અહીંયા લઈ જાઓ છો ને તમે આજે છોકરાઓને લઈને કે તમારું આ કામ કરી આવો. એ તો સારું હાલો, પાણી દે મને, મારું ગળું થોડુંક અમથું ખરાબ થઈ ગયું છે, આ તો ઉજાગરા અત્યારે રોવાનું ધોવાનું બધું પંદર દિવસથી હતું. જેને જે ગમતું એ કરે, દુનિયા કીધા કરે કીધા કરે નહીં. અહીંયા એક વાત કરવાની કોશિશ કરું છું કર્યું છું કૌશિકભાઈ, કે સમાજમાં જે લૌકિક રિવાજો છે ઘાયલા છે ને, એનું કારણ હું તમને કહી દઉં કે જે તે સમયે બાર બાર દિન પંદર દિન એમ બે હતા ને, તો એ લોકો બધા ખેતી કરતા, એ પોતાની જાતને તનતોડ મહેનત કરતા ને બાને થોડો પોરો થતો એટલે એવા રિવાજો નાખ્યા અને શોખ રાખતા. તો એ લાગણીઓ હતી એટલે શોખ રાખતા. હવે લાગણીઓ કોને કેટલી છે મને કયો. મારી જ લાઈફમાં મેં હજાર વાર એવું કીધું હતું કે મને આ પ્રોબ્લેમ હતી ને આ પ્રોબ્લેમ હતી ને હવે અત્યારે એમ કહું મને બહુ દુઃખ લાગ્યું, મને બહુ દુઃખ લાગ્યું, તો કોઈ ગાંડી ના ન ગણે આપણને. હા, જે કરવું પડે એ કરવું પડે, જે ન કરવું પડે એ ન જ કરવાનું હોય. અને મારા સસરાએ મને કીધું કે મારી વખતે કાંઈ નહીં કરતી, મેં મારી બે નણંદની હાજરીમાં કીધું છે અને તમે પણ અહીંયા જોતા હશો, મને યાદ કરશો. મેં એમ કીધું ચોખ્ખું કે કાંઈ વાંધો નહીં, બાને જેવું ગમે ને એવું પાણી ઢોળ કરો પાછળ, પણ તમારી પાછળ તમે કીધું ને એમ કે મારી પાછળ કાંઈ ન કરતા, તો તમારી પાછળ હું બેસણા સિવાય કાંઈ નથી કરવાની. એટલે ચોખ્ખી જ વાત છે. અમારા ઘરની ત્રણ દીકરી છે, બે મારા નણંદ અને એક મારા દેરની દીકરી. ત્રણેયને જેટલા પૈસાની સગવડ થશે ને એટલા પૈસા દઈ દેવા છે. બેન દીકરી છે ને આપણી ઘરેથી રાજી થઈને જાય ને એના કામમાં લાગી જાય પૈસા. આ બબે લાખ રૂપિયા તમે પાણી કરો અને પછી ગામમાં જઈને બે દીકો સારું કર્યું હોય સારું કે, ન કર્યું હોય તો પછી કોકરા કાઢે, એનો કોઈ મતલબ જ નથી.
બરાબર? આજે મેં લાઈવ કર્યું છે ને, ઘણાને નહીં ગમે, કારણ કે એમ કે કૃષ્ણા એ જો અને કોઈ લખ્યું કે સાસુ મરી ગયા ને એક મહિનો નથી થયો, એટલે એક મહિનો સુધી મારે કામ નથી કરવાનું. તો એક મહિના સુધી એવું કહેતા હતો કે બાઈ બિચારીને પોરો દેજો, બેડરૂમમાં બહાર ન નીકળવા દેતા, એને હુવા દેજો. રોનક માલવીય, તમારા સાસુને શું થયું? તો એમને એટેક આવી ગયો, ગામડે હતા. જે દિવસે મારે સાસુને એડવર્ટાઈઝ કરવા નીકળવાનું હતું તે દિવસે સવારે સાસુમાને એટેક આવ્યો, એટલે અમે લોકો સવારે ગામડે જવા નીકળ્યા, નકર મારે સાંજે જવાનું હતું તે દિવસે. તમે બેન સાચા છો, તમારે ધ્યાનમાં ન દેવાય એવી વાતને હું ધ્યાન ન દેતી. તુષારભાઈ, આ વાતથી મને એક સમાજને એક મેસેજ દેવાની મજા આવી અને કહેવાનો ઈચ્છા થઈ કે મરણ તમારું બહુ મોટું હોય તો એના બહુ લાંબા હોગનું રાખવાના હોય. માણસને જો એટલું યાદ રાખજો, મેં હંમેશા કીધું છે મોત સનાતન સત્ય છે, એ બધાને આવવાનું છે, બધાને આવવાનું છે. કારણ કે આપણને એ નથી ખબર કે આગળ જતા કરોડપતિ થાશું કે નહીં થાય, કે આગળ જતા આપણી પાસે બંગલો ગાડી હશે કે નહીં હોય, પણ એ તો ખબર હશે કે આપણે મરવાનું છે. બધાને ખબર છે, તમને મને બધાને ખબર છે, બરાબર? મરવાનું છે એ બધાને ખબર છે. તો આપણે રોજ મરવાની વાટે જીવવી તો સહી જ ને, તો મોતને સ્વીકારવાનું છે યાર. તમે વિચારો કે હું મને કેટલું મનમાં જો પાણી ઢોળનો છે ઘડો ને બધું લીધું ને, તો મને કેવો વિચાર મનમાં આવ્યો. મારા મારા મોટા બાએ એમ કીધું, મોટા હાહુએ, કે જયારે ઘડો નીચે મૂકીને ત્યારે એ કે પોંક મૂકવાની હોય એમ, બરોબર? હા, એ કે મને મને કે પોંક મૂકવાની હોય મારા મોટા બા કે. મેં જો બા, હું તમને ખોટું નહીં કહું, મને રડવું આવશે ને તો હું રડીશ, હું ખોટે ખોટું નહીં રડું. એટલે મારા બાએ એમ કીધું કે આ સોડીની વાત જ આવી હોય. મેં મને રડવું આવશે તો હું રડીશ, પણ નહીં આવે તો હું ખોટા નાટક નહીં કરું. મને રડવું નહોતું આવ્યું, પણ આ હું પાણી પાવા ગઈ ને તે મેં પાણી પાયું ને પછી ત્યાંથી પાછી વળીને તો મને બહુ રોવું આવ્યું. એને કારણ લાઈવ ચોટે છે. હાલો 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 હાલો, તમારા સાસુની ઉંમર કેટલી હતી? મારા સાસુની ઉંમર હતી સિત્તેર વર્ષ, બરાબર? મારી સાસુની ઉંમર સિત્તેર વર્ષ. તો મને બહુ જ રડવું આવ્યું જ્યારે હું પાણી વાળ પાઈને અને પછી આ બાજુ પાછી વળીને તો મારા ભાભીએ ઓલા ખંભે સાડી નાખી અને મારા નરેશને ખંભે ઓલું નાખ્યું, કપડાં નાખ્યા મારા ભાઈએ, અને મારા સાસુ ઓલા મારા ભાભીએ મારા ખંભે સાડી નાખીને તો મને એટલું રોવાય એવું રોવાય એવું એની વાત પૂછો, પછી તો હીપકે ચડી ગઈ, એટલું રોવાય એવું. પણ મને રોવું એ વાતનું કંઈ નહોતું એવું કે મારા સાસુ એ ગયા મને બહુ દુઃખ લાગી ગયું છે. ખરેખર મારા મનની અંદર એવી બધી મનોવ્યથા હાલતી હતી કે હું કેટલી નાની ઉંમરે મેં કેવા કેવા કામ કર્યા. બેનનું કન્યાદાન કર્યું, ભાઈના લગ્ન, બેનના ભાઈના ભણતર. અહીંયા એવી તો હું ભલે મોટી વહુ છું પણ મારાથી મોટા બે નણંદ છે, તો હવે એના મામેરાનું બધું બધી જવાબદારી આપણી ઉપર આવી ગઈ. મારા સંતાનોને કાર્ય હવે મારે એકલીને જ ઉકેલવાનું રહે. તો કેટલાય મનમાં પ્રશ્નો ઉઠલી ગયા કે મેં નાની ઉંમરમાં કેવા કેવા કેટલા કામ કર્યા એમ.
એટલે આવી બધી વસ્તુઓ મનમાં મનમાં હાલતી હતી. મારા ભાભીએ જે સાડી મને ખંભે નાખીને, તો મારા ભાભી મને આમ સાડી નાખીને અને પાસે આવ્યા એટલે મને રોવું આવી ગયું. મારા ભાઈ મારાથી મોટા હશે, ભાભી છે મારા જગ્યાએ હશે, તો મને સ્વાભાવિક છે કે મને રોવું આવી ગયું. કે મારા માસી ને રશ્મિના સાસુ ને બધા ઊભા થઈને જે ઓલો મુંડકણા બધી વસ્તુ લેવા હોય એને મને સંભાળી દીધી. પછી તો મને બહુ રોવું આવ્યું. મારા નણંદ રોવા માંડ્યા મારા પાસે આવીને, એટલે વધારે રોવા આવ્યું કે એને બિચારાને હવે એવી ઉમેદ રહી ને કે મારા ભાભી છે એ જ મારું પિયર એમ. તો અમે બે બહેનોને એ સાંત્વના આપી, એમને દાન દીધું કે એને એવો અહેસાસ કરાવ્યો, રિયલાઇઝ કરાવ્યું કે બા નથી તો શું થયું, અમે છીએ ને એમ. કે તમને એવું ન લાગવું જોઈએ કે તમને એવું ન લાગે. અત્યાર સુધીમાં મને જે કડવાહટ હતી તમારી પ્રત્યે, કે જે આપણા મન વચ્ચે બે બધાની વચ્ચે મન મોટાવ હતો, પણ હવે એવું કાંઈ નથી અને કાંઈ એવું મનમાં દુઃખ ન લગાડતા, અમે સહી તો તમારે કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને મેં તમારા નણંદને એમ કીધું, ભાઈ મારા ભાઈ બહેનના કામ કર્યા, હવે તમારા કરશું. કહેવાનો અર્થ એવો છે કે સમય સંજોગારે કેટલું જાતું કરવું પડતું હોય છે, કેટલું બધું કોમ્પ્રોમાઇઝ કરવું પડતું હોય છે, કેટલું બધું આપણે સમજણ ભર્યું કામ કરવું પડતું હશે હોય છે. અને જે મેં આજે એડવર્ટાઈઝ કરીને એ પણ એનો એક ભાગ જ હોય કે હું એ બધું કામ કરવાનું બંધ કરી દઉં તો મારા ઘેર પાંચ લાખ રૂપિયાની કમી પડી જાય ને વર્ષે, એ કંઈ ગામ દેવા ન આવે, એ મારે જ કરવું પડે, બરાબર. અને મેં હંમેશા માટે કીધું છે કે હું મેં કેટલી વાર લાઈવમાં કીધું છે, નકર એમ થાય કે હાલો ભાઈ મેં કેવી પેલા લાઈવમાં ફાંકા ફોજદારી કરીને લોકો એમ કે આ પેલા મેં કીધું જ છે કે મારા સંતાનોને ભણાવવામાં હું હેલ્પ કરી રહી છું અને મારે એને ભણાવવા છે. એટલે કોઈ પણ સ્ત્રી કાંઈ પણ કરતી હોય ને એનો મતલબ એ ન હોય કે બધું એન્જોય માટે કરતી હોય કે બધી વસ્તુ એને બહુ ગમતી હોય એટલે જ કરતી હોય. ગમતું તો મને પાણી ઢોળો રિવાજ નથી ગમતો આપણા સમાજમાં, તો એ કરવું તો પડે જ છે ને. શું કામ કરવું પડે છે કે આપણે જે પેઢી હજી જે જીવે છે ને એને દુઃખ ન લાગે, એને એવું લાગે છે કે પાણી ઢોળ કરવી ને એમાં બહુ એ એક બહુ સારી વાત છે, આત્માને મોક્ષ મળે. અને હું એ પેઢી જોઉં કે મને એવું લાગે છે કે આત્માની પાછળ જે સાચા દાન પુણ્ય કે એની માટે જે પ્રાર્થનાઓ કરો ને એ સાચું પુણ્ય છે. અને આવનારી પેઢીને એવું લાગશે, કારણ કે એની પેઢીએ પેઢીએ માણસોના વિચાર બદલે, તો આવનારી પેઢીને એવું લાગશે કે એને જીવતા જીવ શાંતિથી જીવવા દો, એને પાછળ કાંઈ કરવા.